Sonalika tractor અને ટ્રેલર સેટ વેચવાનો છે. વિડીયોની અંદર ટોટલ માહિતી મળી જશે. અશોક સિંહ ઓનર છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. અશોકસિંહને Sonalika ટ્રેકટર અને ટ્રેલર બંને વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, સોનાલિકા ડીઆઈ 740 ટ્રેક્ટર છે. મોડલની વાત કરું ટ્રેક્ટરના, 2009ના મોડલનું tractor, engine, gear, hydraulic complete છે. Front complete, brake complete, steering complete, બધું સારા કન્ડિશનમાં છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ સેટ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, તમારો ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે. ટાયર પણ નવા છે, નવા ટાયરવાળું આ ટ્રેક્ટર અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે. રાજકોટના નંબર જોવા મળશે, રાજકોટ નંબર, અને બીજી કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ. સાથે ટ્રેલર આપવાનું છે. ટ્રેલર મોટું છે, 90 ફૂટનું આ ટ્રેલર જોવા મળશે. 90 ફૂટના ટ્રેલરના મોડલની વાત કરું તો તે પણ 2009ના મોડલનું છે. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા સારા છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો, સડો નથી, ચોખ્ખું ટ્રેલર ઓરિજિનલ કલરમાં જ છે. બાકી બંને વસ્તુ તમે રૂબરૂ ચેક કર્યા બાદ લઈ શકો છો. ટ્રેલરની અંદર પેપર નથી, તમને લખાણ મળી જશે. ટાયરનું કન્ડિશન પણ સારું. કિંમત 2,85,000 બંનેની, ટ્રેક્ટર અને ટ્રેલરની કિંમત 2,85,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. બંને વસ્તુ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ, 81559વાળા નંબર પર કોલ કરી બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.